સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જે.યુ. ગોહિલ દ્વારા ફરી એક રાહદારી યુવક પર રોફગીરી કરવાનો આક્ષેપ. સાવલી પોલીસ મથકના વિવાદાસ્પદ અધિકારી જે.યુ. ગોહિલ સામે કારની ઓવરટેક કરવાના મુદ્દે યુવકને માર મારવાનો આક્ષેપ કરવામાં આવ્યો. સાવલીના ધનતેજ ગામના યુવક વડોદરા પોતાના કામે જતા ભોઈ કાર્તિક ઘનશ્યામને ધનતેજ દુમાડ ગામ પાસે ઊભો રાખીને માર મારવામાં આવ્યો હોય તેવા આક્ષેપો કરાયા છે. ઇજાગ્રસ્ત યુવકે સાવલી જન્મોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે પહોંચ્યો હતો. ત્યારબાદ ઇજાગ્રસ્ત યુવકને મંજુસર પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યો હતો. સમગ્ર મામલે યુવકે મંજુસર પોલીસ મથકે ફરિયાદરૂપે લેખિતમાં અરજી આપી છે. સાવલીથી સતીશ પરમારનો આ રિપોર્ટ છે.
મારું નામ છે ભોય કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ, મૂળ વતની ધનતેજ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. હું બરોડા તરફ જઈ રહ્યો હતો અને દુમાડ બ્રિજની નીચે મને કાળા કલરની એક ટાટા હેરિયર કંપનીની ગાડી આવી હતી. મારી સામે ગાડી આડી કરીને મને ઊભો રાખ્યો હતો અને મેં ઊભી બ્રેક મારી અને મારી ઉપર આક્ષેપ લગાવ્યો તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ છું, તારી ઉપર હું કેસ કરી દઈશ. મારી પાસે પૈસાની માગણી કરી. કોઈ ગોહિલ સાહેબ કરીને હતા, સાવલી પીઆઈમાં છું એવું કહ્યું અને મને બે થપ્પડ મારી છે, પાછળ ચાર ગુબ્બા માર્યા છે અને મને તેથી દુમાડ પોલીસ ચોકીમાં લઈ ગયા હતા અને મારા માથા ઉપર રિવોલ્વર તાણી દીધી હતી. મને કહે કે તમે પૈસા નહીં આપો તો તમારા ઉપર કેસ કરી દઈશ, એવો ખોટો આરોપ કર્યો અને મને માર્યો છે. મને હાર્ટની બીમારી જેવું લાગે છે, મારી તબિયત બરાબર અત્યારે નહીં. અને પગમાં મારા ત્રણ ટુકડા છે, હાથમાં ત્રણ ટુકડા છે. મેં સાહેબને કીધું કે સાહેબ, મારી આવી પોઝિશન છે, મારો ઓપરેશન વાળો છે, તો બી સાહેબે મને માર્યો.